હાલો દોસ્તો, મંગળવાર ચાર નવેમ્બર બે હજાર પચીસ આજનો સફર દોસ્તો. જય જગતજનની જગદંબા ચામુંડા. આજ દોસ્તો એવી જગ્યાએ તમને લઈ જવાનો છું કે એની ના પૂછો વાત. વિડીયો થોડોક મોટો થશે પણ આવશે મજા દોસ્તો. આજ એવી વાત કરવાનું હું ઘટે નહીં કાંઈ. તો દોસ્તો આપણે આવી ગયા છે નવદુર્ગા ડુંગર વિંજરખી. હવે આ ડુંગરનો મહિમા શું છે આપણે ઉપર જઈને વાત કરશું. ઉપર ચડી જાય પહેલાં. આ કાલાવડ રોડ દોસ્તો, કાલાવડ રોડ. હજી તો આપણે ઉપર વયા જાય છે, થાક બહુ લાગી છે. હવે આપણે આ ડુંગરની ઉપર જઈને દોસ્તો વાત કરવાની છે. અને એક બીજી વાત કહી દઉં દોસ્તો કે હું લાઈક, કોમેન્ટ ને શેર માટે વિડીયા બનાવતો નથી, બસ ખાલી જોવા માટે માણસોને વિડીયા બનાવું છું. હાલો હજી તો આપણે અડધે પલે પહોંચ્યા છે ડુંગર ઉપર દોસ્તો, હજી નથી આવ્યા. જેમ જેમ આગળ વધતા જાય એમ દ્રશ્ય લેતા જાય. બસ હવે ડુંગર ઉપર ચડવું ચડવું થઈ રહ્યા દોસ્તો. આ ડુંગરનું નામ છે નવદુર્ગા ડુંગર વિંજરખી. હાલો હવે આપણે દોસ્તો આવી ગયા છે ડુંગર ઉપર. પહેલ વહેલા આપણે નવદુર્ગા માતાજીના દર્શન કરી લઈ દોસ્તો. જય માતાજી. નવદુર્ગા ડુંગર દોસ્તો. જો આ સામું તમને દેખાય ને એ વિંજરખી છે અને આ કાલાવડ રોડ વિંજરખી. હવે તમને દોસ્તો થોડીક વારમાં આ ડુંગરની વાત કરી, તમને આવવાનું મન થશે કદાચ એમ. હવે આપણે ઉપરથી બધા દ્રશ્ય લઈ છે. વિડીયો થોડોક દોસ્તો મોટો થશે પણ તમને આવશે મજા. આ બધી ખેતીવાડી, કાલાવડ રોડ.
હવે દોસ્તો, આ ડુંગરની વાત એ છે કે અહીંયા કદાચ તમે ફોટાના અને વિડીયાના શોખીન હોવ ને તો અહીંયા માણસ બહુ ફોટા પાડવા આવે અને વિડીયા બહુ બનાવે. બાજુમાં વિજરખી ડેમ છે, ઘટે નહીં એવો. જો આમ પાણી ભર્યું બધું. આ કાલાવાડ રોડ. અને તમને જામનગરથી આવો ને ભાઈ તો ઠેબા ચોકડી આવે. ઠેબા ચોકડીથી અંદાજે બાર તેર કિલોમીટર થાય નવદુર્ગા ડુંગર, કાલાવાડ રોડ. ને રણુજા તમે દર્શન કરવા જતા હો તો એ આ ડુંગર આડો આવે, જામનગરથી કાલાવાડ રોડ માથે આવે. કુદરતનો નજારો હોય એમાં શું ઘટે દોસ્તો, જોઈ લ્યો. હવે તમને હે ને નજીકથી હું ડેમ બતાવી દોસ્તો. જો અહીંયા કદાચ તમે ફોટા પાડવાના ને એમ થાય કે ક્યાંય મેળ નથી આવતો વિડીયા બનાવવાનો, અહીંયા ઓમ શાંતિ, અહીંયા ટૂંકમાં સુખ શાંતિ જેવું છે વાતાવરણ બધું, ઘટે નહીં કાંઈ, હાવ સુખ શાંતિ, કોઈ હોય જ નહીં. અહીંયા સોમવારે લગભગ માણસો હોય, બધે કોઈ વિડીયા બનાવતા હોય, કોઈ ફોટા બનાવતા હોય, બધા માણસો આવે અહીંયા. ટૂંકમાં બે ઘડી શાંતિ મળે એવો ડુંગર છે એમ. અને ફોટામાં અને વિડીયામાં ફેમસ છે હો દોસ્તો આ ડુંગર. તમને નજીકથી હવે ડેમ બતાવી દોસ્તો, જોઈ લ્યો. અહીંયા ફોટા ને વિડીયા પાડો. પણ અહીંયા આવવાનું દોસ્તો એક કારણ છે હો, એક ને વાં જવાની મનાઈ છે. જો ઓલી પાવઠી છે ને ત્યાં ટૂંકમાં ત્યાંથી નીચેની સાઈડમાં છે ને પચાસ સાઠ ફૂટની રેન્જમાં નીચે છે, એટલે કાંટીઓ બાંધેલો, એટલે ત્યાં જવાની મનાઈ. બાકી આ ડુંગરમાં તમે ફોટા પાડો, મોજ કરો, એમાં ઘટે નહીં કોઈ. આ બધો વાડી વિસ્તાર છે દોસ્તો. ફોટા પાડવાનું કે વિડીયા બનાવવાનું મન થાય દોસ્તો તો ગામનું નામ છે વિજરખી. જામનગરથી ઠેબા ચોકડી આવી જવાનું, ઠેબા ચોકડીથી સીધું વિજરખી, ત્યાંથી લગભગ દસ બાર કિલોમીટર થાય નવદુર્ગા ડુંગર. ખબર ન હોય તો કોકને પૂછી લેવાનું. અને દોસ્તો બીજી એકવાર ફરીથી વાત કરી દઉં કે આપણે લાઈક, કોમેન્ટ ને શેર માથે વિડીયા નથી બનાવતા ભાઈ, આપણે ખાલી સારું દેખાડવાનું હોય. રામ ભરો હે બધું, જેને જોવું હોય જોઈ, ના જોવું હોય કાંઈ નહીં ભાઈ. બાકી જય દ્વારકાધીશ, જય માં ચામુંડા.